સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ સનફ્લાવર ઇંગ્લિશ સ્કૂલમાં સફળતાની ઉજવણીનો માહોલ છે. ધોરણ દસ અને બારના પરિણામો ઉત્તમ આવતા સ્કૂલ પરિવાર માટે આ એક ગૌરવભર્યો ક્ષણ રહ્યો. વિદ્યાર્થીઓની મહેનત અને શિક્ષકોના માર્ગદર્શનના પરિણામે શાળાએ ઉચ્ચ પરિણામો હાંસલ કર્યા છે. શાળાના ટ્રસ્ટીશ્રીએ પણ આ પ્રસંગે વિદ્યાર્થીઓ અને શિક્ષકોને હાર્દિક અભિનંદન પાઠવ્યા છે. તેમણે જણાવ્યું હતું કે આ પરિણામો માત્ર એક સિદ્ધિ નહીં, પરંતુ શાળાની ટીમ વર્ક અને શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે શુભકામનાઓ પણ પાઠવવામાં આવી છે. સનફ્લાવર ઇંગ્લિશ સ્કૂલની આ સફળતા તમામ શૈક્ષણિક સંસ્થાઓ માટે પ્રેરણાદાયી છે. વિદ્યાર્થીઓને તેમની નવી સફળતા યાત્રા માટે અમે પણ શુભેચ્છા પાઠવીએ છીએ.
નમસ્કાર. સનફ્લાવર ઇંગ્લિશ સ્કૂલ અને સરસ્વતી હિન્દી વિદ્યાલય વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સ્કૂલનું માર્ચ બે હજાર પચીસનું હિન્દી અને ઇંગ્લિશ મીડિયમનું જે બોર્ડનું પરિણામ છે તે ખૂબ જ સારું અને બહુ ખૂબ જ અભૂતપૂર્વ રહ્યું છે. આ વર્ષે આપણે દસમાની અંદર એકાણું ટકા રિઝલ્ટ રહ્યું છે સ્કૂલનું અને જ્યારે બારમાનું પણ આપણી જોડે નેવું પર્સન્ટ રિઝલ્ટ રહ્યું છે સ્કૂલનું, જેમાં દસમાની અંદર આપણી સ્કૂલની અંદર ત્રણ બાળકો એ વન ગ્રેડમાં છે અને એની સાથે આપણી જોડે ચોવીસ બાળકો એ ટુ ગ્રેડમાં છે અને એવી રીતે જ બારમાની અંદર બી છે એ વન અને એ ટુ ગ્રેડના વિદ્યાર્થીઓ. બાળકોએ ખૂબ સારી મહેનત કરી, વાલીઓનો, શિક્ષકોનો ખૂબ સારો સપોર્ટ મળ્યો, સાથે સાથે મેનેજમેન્ટ અને આજુબાજુનું જે અમારું વાતાવરણ છે સ્કૂલનું એનો બી અમને ખૂબ સારો સપોર્ટ મળ્યો, જેના લીધે આપણે આવું સારું પરિણામ આપી શક્યા છે અને આવતા વર્ષે આપણે આના કરતાં પણ હજુ સારી પરિણામ આપીશું એવી સભી બાળકોને શુભેચ્છા સ્કૂલ તરફથી અને બેસ્ટ ઓફ લક આગળના ભવિષ્ય માટે.
गुप्ता खुशबू है और मैं सनफ्लावर इंग्लिश स्कूल में पढ़ती हूँ। मेरे परसेंटेज आए बानवे पॉइंट इक्यासी और परसेंटाइल आए हैं अट्ठानवे पॉइंट दस। मेरा स्टडी का उतना शेड्यूल नहीं था, घर के वैसे भी काम रहते थे। जब मुझे टाइम मिलता था तब मैं पढ़ती थी बस। और मेरे स्कूल की, हाँ,
यहाँ के टीचर का सपोर्ट कैसा था आपको? यहाँ के टीचर का सपोर्ट कैसा था स्टडी में, ये सब में?
यहाँ के सर टीचर बहुत ज़्यादा अच्छे हैं और एक बहुत सपोर्ट करते हैं पढ़ने में।
My name is Yadav Deepu and I am from Sunflower English High School. मैंने मैंने सत्तानवे परसेंटाइल स्कोर किया है। यहाँ की फैकल्टीज़ बहुत अच्छी है और यहाँ के टीचर का जो सपोर्ट है वो हमें बहुत हेल्प किया हमारे रैंक सिक्योर करने में।
आपका शेड्यूल किस तरीके का था स्टडी का टाइमिंग?
स्टडी के टाइम सुबह चार बजे उठना था और पाँच पाँच तक पढ़ना था और स्कूल का तैयारी करके और बाद में फिर दो से तीन ट्यूशन का होमवर्क था, चार से छः में ट्यूशन जाते थे फिर और बाद में फिर सात से नौ पढ़ते थे।
मेरा नाम गुप्ता शिवम है। मेरे क्लास टेन में छियानवे परसेंटाइल आए। मैंने बहुत थोड़ी हार्डवर्क की, पार्ट टाइम जॉब करता था, जो समय बचता था उसके कारण हार्डवर्क किया थोड़ा बहुत। जो सर लोग के सपोर्ट के कारण, टीचर लोग के गाइड के कारण आज इतने अच्छे परसेंट मेरे आए। वो वो सब उनकी then है।